Rishu, એ Rishu, એ Rishu, good morning, good morning. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલ બધાને જય શ્રી કૃષ્ણ બોલ દે બેટા બધાને. પલટીઓ ના મારો બેટા, પલટી નથી મારે. ફોન લેવાનો જોઈએ? ફોન તારે? હે, મોબાઈલ તારે જોઈએ બેટા? એ રીશુ, તાર મોબાઈલ જોઈએ? જોઈએ મોબાઈલ લાવવાનો નવો? હે, નવો મોબાઈલ લાવવાનો છે રીશુને? હે રીશુ, નવો મોબાઈલ લાવવાનો તારે બેટા? મોબાઈલ વાપરવા વાળો થઈ ગયો રીશુને. રીશુને મોબાઈલ જોઈએ છે નવો. હે રીશુ, અહીં દેખ ને. ઓય, તાર નવો મોબાઈલ લાવવાનો? હે રીશુ, ગટુ, તારું નામ શું છે? હે, તારું નામ શું છે? રીશુ, રિયાન્સ. એ મોબાઈલ લેવા જોઈએ? જોઈએ મોબાઈલ? લે લે, પકડ પકડ મોબાઈલ. રિષિ, એ મોબાઈલ જ પકડવો, મોબાઈલ પકડવા જાય છે. મોબાઈલ જોઈએ રીશુ ને બેટા? બધાનું ગુડ મોર્નિંગ એવું કહેતો તો છે નહીં તું. એકવાર બોલતો થા પછી. હા, ધમાલ મસ્તી ચાલુ કરી દે સવાર સવારમાં. ઊંઘતો બી નથી, ઊંઘવા દેતો બી નથી. રીશુ કેવું કરાવે બધા. આવું ના કરાય. એવું રડવાનું હોય? ના રડાય બેટા, રમવાનું હોય. હા, તું કેવું રમે દેખે છે. એ ઋષિ, તું શું કરે બેટા? તું શું કરે છે સવાર સવારમાં? સવાર સવારમાં શું કરે છે મારું ગટુડું? અલ અલ, ચલો ચલો, આય આય આય, અલ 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 અલ. પકડો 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 મોબાઈલ, પકડો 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 મોબાઈલ, પકડો પકડો. હા, હો, વાતો કરો, વાતો, મિત્રો જોડે વાતો કરો. હા, હો, હા હા.
ઓ ઓ ઓ ઓ ઓ બેટા, અલે Rishu મારું, અલે મારું Rishu, એ ક્યુટ. પગ ના અડાડાય બેટા. હાય Rishu, ચલ બાય બાય કહી દે. Bye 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 bye.